દક્ષિણ ગુજરાત માટે અગત્યનો દિવસ હોય મુખ્યમંત્રી કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સહિતની હાજરીમાં ઇકોનોમિક પ્લાન ઓફ સુરત ઇકોનોમિક રિજિયન નું લોન્ચિંગ કરાયું હતું આજનો દિવસ સુરત અને દક્ષિણ ગુજરાત માટે ખૂબ જ અગત્યનો દિવસ છે ત્યારે ઇકોનોમિક પ્લાન ઓફ સુરત ઇકોનોમિક રિજિયનનું લોન્ચિંગ કરાયું હતું સુરતના ડુમસ રોડ ખાતે આવેલી મેરેજિયન હોટલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી આર પાટીલની ઉપસ્થિતિમાં જી હબનું લોન્ચિંગ કરાયું હતું નીતિ આયોગ ભારત સરકારે દેશના પસંદ કરેલા પ્રદેશમાં આર્થિક વિકાસને વીક આપવાના ઉદ્દેશ્ય સાથે ધ ગ્રોથ હબ એટલે કે જી હબ પહેલ શરૂ કરાઈ છે જેમાં સુરત ભરૂચ નવસારી તાપી ડાંગ અને વલસાડ જિલ્લાનો સમાવેશ કરાયો છે સુરત ઇકોનોમિક રીજન એટલે કે માસ્ટર માસ્ટર પ્લાનનું લોન્ચિંગ આવ્યું હતું હતું લોન્ચિંગમાં પ્લાનની ઓડિયો વિઝ્યુઅલ પણ રજૂ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સંબોધન કર્યું કેન્દ્ર નીતિ આયોગે યોજનામાં મુંબઈ સુરત વરાણસી અને વિશાખાપટન એમ ચાર શહેરો સમાવેશ કર્યો છે ગ્રોથ હબ તરીકે પસંદગી પામેલા ચાર માંથી પહેલો પ્લાન સુરત તૈયાર થયો છે સરકાર તમારી સાથે વિશ્વ દેતા યશ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી

માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારો આર્થિક સામાજિક ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા નવતર વિચાર તેમને આપ્યો છે નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે આજે દક્ષિણ ગુજરાતના

રણ અને ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું